સુરતના પાર્ટી પ્લોટમાંથી LED લાઇટ ચોરી કરતી ગેંગ ઝડપાઈ છે. સિંગણપોર વિસ્તારમાંથી આ ગેંગ ચોરી કરતી હતી. LED લાઇટની ચોરી કરનાર ચાર આરોપીઓને સિંગણપોર પોલીસ ઝડપી પાડ્યા છે. પાર્ટી પ્લોટમાં લગાવવામાં આવેલ લાઇટ ચોરી કરતા હતા. સિંગણપોર પોલીસે સાત જેટલા આરોપીને બે બાઇક અને ચોરીની લાઇટ સાથે પકડી પાડ્યા હતા. પોલીસે તમામ આરોપીની ધરપકડ કરી છે. કુલ સાઠ નંગ LED લાઇટ, બે બાઇક અને ચાર મોબાઈલ કબજે કરવામાં આવ્યા છે. આરોપી પાસેથી કુલ ત્રણ પોઈન્ટ ઇઠ્યોતેર લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે.